સુમુલ ડેરી દ્વારા દૂધ અને દૂધની બનાવટનું ધરખમ વેચાણ થતાં કોરોના કાળમાં જે ટર્નઓવર થતું હતું તેના કરતાં નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ચારસો ચોસઠ પોઈન્ટ ઓગણપચાસ કરોડથી વધીને છેતાલીસો ત્રણ પોઈન્ટ સત્યાવીસ કરોડ થતાં જ પશુપાલકોને ગાય ભેંસના દૂધમાં કિલો ફેટે વધારો કરીને બસો સાઠ કરોડ બોનસ ચૂકવવાનું નક્કી કર્યું છે. સુરત અને તાપી જિલ્લાના છેવાડાના ગામ સુધી વિસ્તરેલી અને અઢી લાખ પશુપાલકો ધરાવતી સુમુલ ડેરી દ્વારા કોરોના ભૂલીને સન બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં દૂધમાં વેચાણમાં તેમજ દૂધની વિવિધ પ્રોડક્ટ સુમુલ દાણમાં ભારે ઉછાળો આવતા ટર્નઓવર વધ્યું છે અને ચાલુ વર્ષે બે હજાર એકવીસ બાવીસમાં ચારસો ચોસઠ પોઈન્ટ ઓગણપચાસ કરોડથી વધીને છેતાલીસો ત્રણ પોઈન્ટ સત્યાવીસ કરોડ થયું છે. આમ ટર્નઓવર વધવાની સાથે જ પશુપાલકોને પણ ગાયના દૂધના કિલો ફેટે રૂપિયા સાતસો દસ હતા તેમાં પંદર વધારો કરીને સાતસો પચીસ કરાયો છે, જ્યારે ભેંસના દૂધમાં ફેટમાં સાતસો પચીસમાં પાંચ રૂપિયા વધારો કરીને સાતસો ત્રીસ રૂપિયા કરાયો છે. આ વધારાના કારણે પશુપાલકોને બસો સાહીઠ કરોડનું બોનસ આગામી સાતમી જૂન સુધી ચૂકવી દેવાશે. આ ઉપરાંત ગત વર્ષમાં સુમુલ ડેરી દ્વારા જે લોન લેવાઈ હતી તેમાં સિત્તેર કરોડ તો ફક્ત વ્યાજ જ ચૂકવતું હતું. ટર્નઓવર વધવાથી બસો પાંચ કરોડની લોન ઓછી થઈને છત્રીસ કરોડ વ્યાજ આ વર્ષે ભરવું પડ્યું છે.
Patel, director, સુમુલ ડેરી. સુમુલ ડેરીની નિયામક મંડળની મિટિંગમાં આદરણીય માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે અત્યાર સુધીનો ઐતિહાસિક ભાવફેર આપવામાં આવ્યો છે. લગભગ બાણું રૂપિયા અત્યાર સુધીનો સૌથી વધારે છે. આને કારણે પશુપાલકોને લગભગ બસો ને સાહીઠ કરોડ રૂપિયા જેટલી આમદની મળવાની છે અને ચોથી જૂને તમામ દૂધ મંડળીના ખાતામાં જમા થશે. આને કારણે પશુપાલકોમાં આનંદની લહેર છે. સાથે સાથે બે મહિનામાં ત્રીજી વખત ગાયના દૂધમાં પંદર રૂપિયા કિલો ફેટ અને ભેંસના દૂધમાં પાંચ રૂપિયા કિલો ફેટ આપવામાં આજથી એનો અમલ થશે. આને કારણે ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં દૂધના ભાવ અંગે પ્રથમ હરોળના ભાવ કરી શકાય એ રીતે સુમુલ ડેરીએ આપ્યા છે. આને કારણે ખાસ કરીને પશુપાલકોમાં આનંદની લાગણી છે અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સુશાસન અને કરકસરપૂર્વક વહીવટને કારણે આ શક્ય બન્યું છે. એને કારણે સમગ્ર તાપી અને સુરત જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છે.
ટૂંકમાં પહેલાં એક લીટર દૂધ પર લોનનું વ્યાજ રૂપિયા એક પોઈન્ટ ચાલીસ વસૂલાતું હતું, તે ઘટીને હવે પચાસ પૈસા જ થઈ ગયું છે. આ ઉપરાંત આઈસ્ક્રીમ પ્લાન્ટમાં પચાસ હજાર લીટરથી વધારો કરીને એક લાખ લીટર સુધીનો પ્લાન્ટ નાખવાનું નક્કી કરાયું છે. ગત વર્ષે બાસઠ પોઈન્ટ ચૌદ લાખ લીટર દૂધ વેચાણ માટે આવ્યું હતું, આ વર્ષે વધીને ચોસઠ પોઈન્ટ અઠ્યાસી લાખ લીટર આવ્યું છે. આજની તારીખમાં ઓર્ગેનિક ખેતીનું ચલણ વધ્યું હોવાથી ખેડૂતો ખેતરમાં જ ઓર્ગેનિક પાક લે છે. તે પાકની ખરાઈ કરવા માટે સુમુલ હવે ઓર્ગેનિક લેબ બનાવશે.
આ લેબમાં ખેડૂતો પોતાના પાકનું ટેસ્ટિંગ કરાવી શકશે. અંદાજે વીસ કરોડના ખર્ચે લોન બનાવાશે, જેમાંથી એંસી ટકા સબસિડી મળશે. આમ ખેડૂતો માટે ઓર્ગેનિક પાકનું પણ પ્રમાણ મળશે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.